નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના લો ગાર્ડન ખાતે આવેલી GLS યુનિવર્સિટીમાં થતા અભ્યાસક્રમોમાં ફી વધારાને કારણે વિદ્યાર્થીઓ ઉપર ખૂબ જ મોટો બોજો વધી રહ્યો છે. આ મુદ્દે અમદાવાદ NSUIના વિદ્યાર્થી નેતાઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો અને 3 દિવસમાં ફી વધારો પાછો ખેંચવા માટેની રજૂઆત કરી હતી. GLS યુનિવર્સિટીમાં ફી વધારો 3 દિવસમાં પાછો નહીં ખેંચે તો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવીને ઉગ્ર આંદોલન કરશે તેવી મેનેજમેન્ટને ચીમકી આપી હતી. NSUIના વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ સાથે નહીં મળવા દેવા માટે બાઉન્સરો દ્વારા રોકવાનો ઘણો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ફી વધારો પાછો ખેંચવા માટે NSUIએ આવેદનપત્ર આપ્યું હતું. હવે જોવાનું એ રહેશે કે GLS university ફી વધારો પાછો ખેંચે છે કે નહીં.
ભાઈ, આજે જીએલએસમાં ફી વધારા મુદ્દે આપની રજૂઆત છે, શું રજૂઆત છે, કેવો વિરોધ છે, કેવા પુરાવા છે તમારે?
દર વર્ષે GLS university દ્વારા ફીમાં 10%થી 20%નો વધારો કરવામાં આવે છે અને હાલમાં દેશની અંદર મંદીનો માહોલ છે, લોકોનો પગાર વધતી નથી. દર વર્ષે આ લોકો ફી વધારો કરતા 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 જ જાય છે. અને જેમ કે બીજી સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીની અંદર બી જે કોર્સ 35,000માં ચાલતા હોય એ આજે અહીંયા 1-1 લાખ રૂપિયા ફી લેવામાં આવે છે. અમારી આટલી જ માંગ છે કે તમે લાખ રૂપિયા ફી લો છો તો કયા આધારે લો છો, કયા હિસાબે લો છો અને કયા પ્રમાણે ફી લો છો? અને 1 લાખ રૂપિયા ફી લઈને એક વિદ્યાર્થી તમે એને શું એજ્યુકેશન આપો છો? એ જ એજ્યુકેશન બીજી યુનિવર્સિટીની અંદર 35,000માં મળતી હોય તો GLS university એ જ એજ્યુકેશનના 1 લાખ રૂપિયા ફી કેવી રીતે લઈ શકે છે? અને આજે GLS university તંત્રની અંદર આ બાઉન્સરના નામે અસામાજિક તત્વોને રાખવામાં આવે છે અને યુનિવર્સિટીની ગાઈડલાઇન્સ છે કે કોઈ બી એજ્યુકેશન કેમ્પસની અંદર કે તમે સિક્યુરિટી ગાર્ડ રાખી શકો, ના કે બાઉન્સર રાખી શકો. અને આ બાઉન્સર રાખીને એને રોકવામાં આવ્યું છે, એને રોકવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓને ભયનો માહોલ ઉભો થઈ ગયો છે GLS યુનિવર્સિટીની અંદર. અમને સાફે સાફ દેખાઈ રહ્યો છે.
કોઈ પણ કોલેજમાં એફઆરસીના નિયમો મુજબ જ ફી લેવાતી હોય છે, તો એ લોકોના ખર્ચા પ્રમાણે એ લોકોને 1 લાખ રૂપિયા ફી લેવાની મંજૂરી મળી હશે, કંઈક તો હશે કે?
ના ના, એવી કોઈ મંજૂરી નથી GLS university કે લાખ રૂપિયા ફી વધારે. દર વર્ષે એમની મંજૂરી વધતી જાય. ગયા વર્ષે 60,000 ફી હતી, એની પહેલા 40,000 ફી હતી, આ વખતે 80,000 80,000 90,000 ફી કરી નાખી છે. કયા આધારે ફી કરી નાખી છે આટલી બધી ફી? અને કયા આધારે આ બધા ફી લે છે? અને આ 1 લાખ રૂપિયા ફી લઈને વિદ્યાર્થીઓને શું આપે છે એજ્યુકેશન પ્રમાણે? આ શું બધા વિદ્યાર્થીઓને એક લેપટોપ ફ્રીમાં આપી દેવામાં આવે છે? કયા આધારે 1-1 લાખ રૂપિયા વિદ્યાર્થીઓને ફી વસૂલ કરવામાં આવે છે? અમારી GLS university જોડે આ જ માંગ છે કે જે ફીનો જે ફી 20% વધારો કર્યો છે, ફી ને ઓછું કરવામાં આવે.
આ બાબતે કોઈ વાલીની અથવા કોઈ વિદ્યાર્થીની ફરિયાદ તમારી પાસે આવી છે?
ઘણા ઘણા વાલીને વિદ્યાર્થીઓને ફોન ઉપર, ટેલિફોનિક માધ્યમથી અમને ચર્ચા મળી છે. અને આજે લાખ લાખ રૂપિયા ફી છે, ગરીબ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ GLS યુનિવર્સિટીની અંદર એડમિશન લઈ ના શકે એ બધું કાવતરું છે. સિર્ફ એક વર્ગના લોકોને અંદર જ, એક વર્ગના લોકોને GLS યુનિવર્સિટીમાં એડમિશન મળે એવી તક તક પ્રમાણે ફીના માધ્યમથી ફી વધારવા કરવામાં આવે છે કે જેમ કે ગરીબ વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન ના લઈ શકે.
હાલ આપની રજૂઆત સાંભળવા માટે અહીંયા કોણ આવી રહ્યું છે?
હાલ અમારી હાલ અમે GLS યુનિવર્સિટીમાં ધરના પર બેઠા છે. કોઈ પણ રિસ્પોન્સિબલ પર્સન કે યુનિવર્સિટી તંત્ર ટ્રસ્ટનો માણસ કોઈ બી અત્યાર સુધી અમને જાણકારી મળેલ નથી અને અમને રોકવામાં આવ્યું છે કે બહાર જ ઉભા રહો, બહાર જ વાત કરી લઈએ, કે અમને કોઈ બહાર વાત કરવી નથી. જે બી અધિકારી અહીંયા હાજર હોય, જવાબદાર અધિકારી, એમને આવીને આ પ્રશ્નનો ઉત્તર આપે.
ઓકે.
લેડીઝ સાથે કેવી રીતે વાત કરો એ રીતે સમજ
ઠીક છે, ઠીક છે.
આવો ને, મીડિયાને અમે બી વાત કરીએ મીડિયા સાથે. યુજીસીના.
लड़ाई लड़े लड़ाई, हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
SKYNET media, Ahmedabad.